કે માથે મોર મુકટ ને કાનોમાં કુંડળ, એવા રણાંગી શોભે કેવા સુંદર. એ રાજાના તો એ છે મહારાજા, રાજાના તો એ છે મહારાજા, પ્રતાપ રાય બન્યા છે મારા રાજા.
એક સારી સોવાટનો સંદર્ભ, એક સારી સોવાટનો સંદર્ભ, એમાં જબકી ઝાલાવાડ રે સંદર્ભ સારી રે સોવાટનો. એ તમને વારી વારી તુળા કોળ વિનાવો, એ તમને વારી વારી તુળા કોળ વિનાવો, બાપલીએ તેડી પરણાવો રે સંદર્ભ સારી રે સોવાટનો.
વીરાને સરે ભરેલા સાફારે, વીરને સોટાળી બંધો. એ વીરને જરી ભરેલા જરી ભરેલા જરી ભરેલા સાફારે, એ વીરને સોટાળી બંધો. એ વીરને તલવારે તણ ફૂમકારે, વીરને રૂમાલે રતન. વીરાને જરી ભરેલા જરી ભરેલા જરી ભરેલા સાફારે, વીરને સોટાળી બંધો.
વાકો વડલો કે વાકી વડવા, કે વાકી રાજકોટ શહેરની બજારો, ફૂલનો ગજરો, કે મારા વીરના તમારે સ્વાદ.
કે પરતપરાયના દાદા, કે પરતપરાયની માતા, કે પરતપરાયની અમોલક સસરુ બતાવે ફૂલનો ગજરો, કે મારા વીરના મારે
અરે તારો મારો સતવારો, અરે તારો મારો સતવારો, ભવનાથી તો બારી સજના હો, તો સાંદલિયો મારો હો તારી સકોરે. એ હૈયે વાગે હરદમ ગોરે, તારા નામની ઝાલર યો, તારા નામની ઝાલર. હે પ્રીતન કરનો તું મંદિર હું, પ્રેમ તણી પૂજારણ વાલા, પ્રેમ તણી પૂજારણ. ઓલા પ્રીતન કાજે પ્રીતન પૂજા હો, ઓલા પ્રીતન કાજે પ્રીતન પૂજા દરડા દીદારે સાજણા હો, તો સાંદલિયો મારો હો તારી સકોરે.
એ નવસો નવી હવેલી વાળા, એ વસે વસે પરણ વીરા મારા, એ ભાઈને ઘોડી નો છે સો લાડી એની લાગે છે બવટ, જાન વેલી જવાની. એ નવસો પરાગણે રે પૂછાતા,
હાલ
એ આગળ ગાડીઓની સેલા, વીરો મારો લાગે છે હાય હાય, જાન વેલી જવાની. એ નવસો નવી હવેલી વાળા, નવસો નવી હવેલી વાળા, નવસો નવી હવેલી.
વીરા આપણે સરગુના સાધનારા આડા રસ્તે આવ્યા. ગાઈ નાખ્યું ને એમ થોડી કઈ બાયું ગાય, આપણે ગાઈ નાખ્યું. કા કેમ કેમ ભટકાણા કેમ
ભટકાણી નથી, હું સાંભળવા આવી. તું ગાતો તો એટલે.
કા તે તમે ગાયું, મેં થોડું ગાયું.
તું બહુ સારું ગાતો તો ને એટલે સાંભળવા આવી. હજી એક લગન ગીત ગા માર દીકરો.
આવું નહીં ગાવ બાપ.
માર દીકરો બહુ ડાયો. હજી એક લગન ગીત ગા.
એ મામા મારી પદ્માને કેજો તમે જા. કા કેમ
આ લગન ગીત છે.
આ તો ઓલાને શું એટલે આ લૂસવું નથી ને આ ભાઈ તું વગાઈ ને તેને શું દેવું જોઈએ ને મને.
ભૂંડા લગાડ્યા ભૂંડા.
એ ભૂંડો તમે મને લગાડ્યો જાનમાં લઈ આવી. હવે ગગો પૈણી ગયો, ભૂંડો લાગી.
ઉભો રહી જા ભાઈ પાસે.
નથી રહેવું, જાઓ.
લપલપિયો કાસબો તેમાં
હાથે હોય એવા હોય તો કોકના છોકરાને જાનમાં જ ન લઈ આવાય.
બંધ થઈ જા, નકર એક ઢીકો મારે ને તો સેડાન લોંદો બહાર કાઢ નાખી.
હે હું હું
એક ઢીકો મારે ને તો સેડાન લોંદો બહાર કાઢ નાખી.
આ મામૂલી શેડાય છે ને નીકળી જતા છે, એને હૈડ કરવું પડે ત્યારે શેડા નીકળે. તો નવ વાગ્યાને ચાલુ કર્યું, નો પીંડા પીડા જ્યાં આવીને બધાયના શેડા કાઢી નાખે. હા લપલપ્યો ઘાસ બો તોય બધાને ગમું છું.
વેવાણ.
એ
હું
તો વેવાણ છો?
વેવાણ તો તમે છો અને ફઈ છે મોટા વેવાણ, અને તમે છો. હું તો હરખ પદુડી સૌ આવી છો મોટા ઉપાડે જાનમાં.
હા વેવાણ.
જય શ્રી કૃષ્ણ વેવાણ.
જય શ્રી કૃષ્ણ.
માપે ઓબા ને સુંદર કાઢ નાખીએ. મા માપે મા ભણસ લ્યો ને તમે.
ક્યાં બોલો બેન?
આઈ જોરિયો.
જઈ રહ્યો કા પણ કા કા કેમ હું બીજું કઈ બોલો?
આ બાજુ લઈ લ્યો.
મેં કીધું માપે એમ ખાલી, બીજું બોલ હું નથી બોલો બા મારા.
એમ નહીં, આપણે ભાઈની જાન લઈને ઘીરેથી નીકળ્યા ત્યારે તારું નાક નહોતું વાઢ્યું?
હા તો નાક તો બધાય વાગ્યું એટલે.
હે કે વેવાઈના માંડવે જાય ન્યા એક શબ્દ ન બોલતો, હા મૂંગો રહેજે એમ.
હા ઘીરે નહીં બોલવાનું, જાનમાં નહીં બોલવાનું, ઘીરે બાપુ મારે બા મારે.
એ મારો પ્રશ્ન નથી.
હે બે માણા નખો નખો પ્રશ્ન, મારે ક્યાં જવું? બાઈએ માર્યું તો કાંઈ નહોતું, ફઈએ માર્યું હું કરાવી દીધું. ફઈનો ઠીકો એટલે ઠીકો, ભુવા ક્યાં ગયા?
વેવાણ.
હા વેવાણ.
આ બેન કોણ છે વેવાણ?
ગપા કાકીની વહુ.
એ
તેને ખબર ન પડે જાનમાં હોય તો આપણે હગા જોઈએ એમ.
એમ નહીં, ગભા ગાગરની વહુ છે.
તો બા એને ખબર પડી જાય જાનમાં હોય તો આપણે હગા જોઈએ. પાર્લરમાં જઈને તમારે ભેગા આવ્યા હોય તો તમારે હગા ન હોય.
પણ જાનમાં તો બધાય હગા જ હોય, હગામાં હું થાય એને ન ખબર હોય.
ઠેક હગામાં આપણે શું થતું એને ન ખબર એમ.
એ આવ્યા છે કોઈ દી આપણા રજવાડામાં?
હા તો ક્યારેક કહેવાય આપણા રજવાડામાં આવે.
પણ હવે વેવાય વેલા થયા એટલે હવે આવશે, એને પ્રેમથી જવાબ દેવાય.
હા તો હું ને પ્રેમથી જ કીધું એને કે ભાઈ જો નથી લાંબા ટૂંકા હાથ કરવા નાકમાં ખોઈ દે, મોટા નખ લીધા ના સરક ફરક ગયા.
ના ના, તું પ્રેમથી બોલો.
પ્રેમથી બોલ્યા.
વેવાણ,
હા વેવાણ.
આ મારા લાડકવાયા નણંદબા છે.
હા લાડકભાઈ નણંદબા,
મારા નણંદ કેતા પતુ ના ફઈ.
લાડકભાઈ નણંદ નણંદ કેતા પતુભાઈ ફઈ અને મારા ફઈ
બેન બાને પણ જાજા કરીને જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ વેવાણ.
માપે ઓ ફઈ ને કે તમે તો સુંદર કાઢી જ નાખશો. બસ લો ને ફઈ, તમે પાછા આવી જાઓ. બસ ખાલી એકવાર રામ રામ કરી લેવાનો, એમાંય બધું વધી જાય.
અને આ કોણ છે વેવાણ?
જીગા ઢોલીને હાટું
એ
કા કેમ?
એમ નહીં, તું જીગા ઢોલીને હાટુ ભાઈ છો
હા પણ એને ખબર પડી જાવ છે કે બહુ બોલતો તાનો છોકરો જોઈ
અને તું ક્યારનો એક ધારો એની હમો લબલબાટી કરશો, ઈ ઉભા એને ઓળખશો કોણ છે ઈ?
હે નહીં ઓળખતો એમ, નહીં ઓળખતો એમ કયો તમે એમ નથી ઓળખતો એમ હે તે નથી જ ઓળખતો એટલે હું તો ભી કરું.
હે ઓળખશો? હા, ક્યારનો તું એક ધારો બોલા રાખશો.
હા પછી તમારે અમે લબલબાટી કરે, મારે લબલબાટી નહીં કરવાની એને આમ
પણ અમે બે તો એકા બીજું વડો વળશે એટલે બોલી.
તો વડવાને બોલો ને અમારે જેવું નહીં બોલો, અમારે જેવા નહીં બોલવાનું.
તું હજી અમારી આગળ છોકરું કહેવાય.
હા છોકરા નતા સુધી ધબધબાવી નાખ્યો, ધરવી દીધો ન્યાનો કે છોકરાને મારુમાં મરી જાય એમ.
ઈ તારા લખણે માર ખાધો. આમ જો એનો પ્રધાન કેવો બેઠો,
હે
આ એનો પ્રધાનજી જો કેવો બેઠો,
એ પૈસા લેવા બેઠો હે,
અને જો તાર બાપુ બાજુમાં જ બેહી ગયો જો.
ઈ દહ દે ને વીહ લે હે, ઈ છે દહ દીધા ને વીહ લે, દઈ દે ને કાંઈ મારા રાજમાં મને કેમ દે ગીસા ભરી દે જોવું હોય તો. આગળ જો આગળ જો હિતેશભાઈ ફટતા ફટી આવ્યા. ભાઈ ભાઈ જીન્સનું પેન્ટ ને પછી મોજડી, બોલો કેમ મેસિંગ કરવું?
એટલે ઈ ઉભા એને ઓળખશો તું?
ના બા ઓળખતો થોડો બોલવું મને માનામ નથી ઓળખતો.
હે હાસી નથી ઓળખતો?
ના હા ઓળખતો જ નથી એને.
ગાંડા, ઈ પતુભાઈ ના હાહુ છે.
એમાં પતુભાઈ હાવ છે.
હા
અરે અરે હગા હે બા જો પતુભાઈ તારે હગા હાવ જો એ જોવાય નહીં, હું તો કેતો હોય ખાલી તને આમ ફોટું કર્યું હું હગા હાવ કેમ?
હા, હગા હાહુ. એટલે તને હું કહું મારો દીકરો, તને વેવાણ પાસે તારી ઓળખાણ કરાવવા લઈ જાવ ને એટલે વેવાણને પગે લાગજે.
હા બા કામ મારે કેમ પગે લાગવાનું?
મેં કીધું ને તારે પગે લાગવાનું,
મારે કેટલાક ને પગે લાગવાનું? હું તમને ફઈને બેને લાગી, કોઈને પગે નહીં લાગુ.
તારે પગે લાગવાનું એટલે લાગવાનું.
કા કેમ?
ઈ થયા પતુભાઈ ના હાહુ ને તારે થયા બા, એટલે તારે પગે લાગવાનું.
પતુભાઈ હા હું મારે બા, તે મારે શેનો ફાયદો આમાં?
હા, કેમ
મારે કઈ ફાયદો થયો?
કા
પતુભાઈ હા, મારે કેટલાક બા કરવા?
એમ નહીં, તું મને બા નથી કેતો.
તો તમને કહું, એક ઘીરે બા, એક અહીંયા બા, એક ફઈ બા, એટલે કે અહીંયા બા, કોઈ શેર શેર બા હોય?
તારે પગે લાગવાનું એટલે લાગવાનું. હાલો બેન, બાવડું પકડો.
હું ફઈ નહીં, તમે આગળ આવો. હાલો ફઈ નહીં, ફઈ તો મને ફઈ અડવા જ ન જોઈએ.
ફઈ પાછો મારશે. હાલ
હાલો ફઈ, તમારો વગર થોડો હાલું કાંઈ. આવો ફઈ, તમે તો મોય બે ડગલા લ્યો. હે મારી ફૈલી, તું ધ્યાન રાખજે મારી ફઈ.
આમ હરખું બાવડું પકડો.
હાલ મારી ફઈ.
હા હા, ઈ ફઈ
આ ફઈ, આ ઉભા ઉભા ઉભા. હું દીકરી છું, પણ શું લેવા આવો સુરદેશભાઈ? એટલે તું મસ્કરી કરવા માંડ્યો હે ભાઈ. વાહ ભાઈ વાહ, તને ફાવી ગયું લાગે છે. હું દીકરી છું, દીકરો કહેવાય, પારકો થાપણો કહેવાય.
હાલ પણ હું થાય
એ મને ગલગલિયા થાય છે, આમ આમ કરો હતો પાછા પૂછો શું થાય છે.
આમ વેવાણ હામો ઉભો રે. એ આમ વેવાણ હામું જો એમ કહું.
હું એમાં સામું નહીં જાઉં, મારા ફઈ સામું જ જોઈશ.
આમ સીધો ઉભો રે, એ સીધો ઉભો રે એમ કહું છું.
ફઈ એનું હુડુડુડુ હુડુડુ હુડુડુ. હા કાક, આવો સુર દેવાય કાક.
આમ વેવાણ હામું જો એમ કહું.
હું એને સામું નહીં જોઉં.
આમ હજર થઈ જા મારો દીકરો.
હાલો હાજર થઈ ગયો, હાલો ગણેશ આવી ગયો. જલ્દી બોલો ને, મને આમ કાંઈક થવા માંડ્યું.
વેવાણ
હા વેવાણ,
અમારો લાડકવાયો પ્રધાનજી છે.
હા બા, હા બા,
પ્રધાનજી જ છે.
અમારે બધોય રાજનો કારોબાર એની માથે.
બધોય બા મારી માથે, ટોલ ના કાંઈ મારે ભરવાના, કોક થૂકે ને તો દંડ મારે ભરવાના, બધું મારે, હોપારી કાઢી તો મારે ભરવા પીડા. બોલો ઈ કે ક્યાં હે? કે ગાય નથી. એ આમ કીધું છે
પ્રધાનજીને જાજા કરીને જય શ્રી કૃષ્ણ.
મારા બાને પણ જાજા કઈ જે છે કે નંબર રાજ માતા. અને બા મારે બોલે હું જોતા બાબા અહીંયા એવું કઈ થૂકો ને એવું કઈ દંડ બંધ નથી ને, તો ડોયલું મુકાઈ દીજો. એટલે આમાં ડોલમાં જ નથી. અને બા મારે બોલે હું જોતા નો બા.
અરે વેવાણ, તમે એના બોલા હામું છેસ પણ ના જોતા, કારણ કે આમાં થોડોક મન બુદ્ધિનો છે, મન બુદ્ધિ.
હા વેવાણ,
હા વયો કઈ ગયો, મનબુદ્ધિનો મનબુદ્ધિનો કરીને કામ કટાવી લે.
હવે બેહી જા.
ફુવાને આમાં તારી નાખ્યા. બોલો
જ્યાં સુધી ભાઈના ફેરા પૂરા ન થાય ને ત્યાં સુધી હેલો છો તો ટીકા ભેગો હા કાઢ નાખી.
હમ
જેવો તારા ફુવાની હાલત થાય ને એવી તારી થાય.
વાહ ભાઈ વાહ, ફુવાને પક્ષાઘાતનો આંસકો આવી ગયો તોય દાબે. બોલો ફુવા આમ થઈ ગયા, કયા ગામના માંદા છે? કે તાર ફઈ ક્યાં ગઈ? મેં કીધું ગઈ જાનમાં.
આમ ફઈને કાંઈ ફેર પીડો જોઈ લ્યો. ફુવાનું કેનો ગોતો પણ ફુવા જાનમાં આવ્યા નથી બાપના. કા હુતાય સુતારે એનું કઈ નક્કી ન હોય, દવાન ઘેન સડી ગયો હુઈ જાય. હે કેમ બાપુ બધા હટી ગયા.
ખીજાણા દાદા.
તમે ખીજાવ તો ન ખીજાય પછી હું આવી ઉભો રહીશ. આ આ બે બસ વાર લાગશે પણ મજા આવશે. જીજો
વેવાણ
શું બા
હા વેવાણ.
શુભ ચોઘડિયા વ્યા જાય છે.
અત્યારે શેમાં જાહે?
એ એમ નથી કેતી,
હે આ પાછું બધું બંધ છે હો.
એ એમ નથી કેતી,
એના કૂતરા જોયા હે, ફાફડી ખાહે, હલવા નહીં દે, શેરી નો વટવા દે.
એ મુહૂર્ત વ્યા જાય છે એમ કહું છું.
મુરતિયા કઈ મુરત બર્યું મન.
મુહૂર્તિયા નહીં, મુહૂર્ત. જલ્દી મારા દીકરાને પોખી લ્યો.
હાલો સાઈડ રાખો. હાલો દાદા પણ સાંડલો કરી દો. હું દસ રૂપિયા દઈશ. ક્યાં દસ?
સીતાને તોરણ આવા રામ રે પધારા, લીલે પનોતા પેલા પોકાણા રે. રવાઈએ વર ઓકે પનોતા, રવાઈએ વર ઓકે પનોતા, રવાઈએ ગોરેડા સોહામણા રે.
મંડપ નીચે કન્યા પધરાવાનો સમય સમય વર્તે વાલા સાવધાન સાવધાન.
ઓઢી નવરંગા ચુંદડી પગમાં ઝાંઝરનો જણકાર, પગમાં ઝાંઝરનો જણકાર, માંડવામાં આવો મલકતા મલકતા મલકતા. એ મોઢી નવરંગા ચુંદડી પગમાં ઝાંઝરનો જણકાર, પગમાં ઝાંઝરનો જણકાર, માંડવામાં આવો મલકતા મલકતા મલકતા.
બેનીએ સાડી પહેરી છે સવા લાખની, બેનીએ છેલા પહેર્યા છે મોઘા મૂલના, બેનીએ સાડી પહેરી છે સવા લાખની, બેનીએ છેલા પહેર્યા છે મોઘા મૂલના, તોય બેનીને ઘર ચોળા માંડવામાં આવો ભલકતા ભલક. એ અડધી રાતનો બોલ્યો મોરલો, એ અડધી રાતનો બોલ્યો મોરલો, પડતાને સુબાને સખી મળ્યું અજવારી. સયર શું કરો, સયર શું કરો, સયર શું કરો? તમે ચોખલડીને દેજો રે સંદેશ, તમે ચોખલડીને દેજો રે સંદેશ. હું તો ચૂંદલડી મોઢું ને ફળતો કે સયર શું કરો, સયર શું કરો, સયર શું. ચાલુ રે સપનું કઈ સપનું કહેવાય નહીં, ચાલુ રે સપનું કઈ સપનું કહેવાય નહીં, ચમકે ના જાજર તો જાજર કહેવાય નહીં, ચમકે ના જાજર તો જાજર કહેવાય નહીં. એ મારી ઘૂમર છે નખરાણી ઓ મારી ઘૂમર છે નખરાણી રે માં, ઘૂમર રમવા.
એમાં રૂડા રે મોરલિયા ચિતરામજો, પાટણથી પટોળા મોકલાવજો. મારા છેલાજી રે, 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 મારી હાટુ પાટણથી પટોળા મોકલાવજો, એમાં રૂડા રે મોરલિયા ચિતરામજો, પાટણથી પટોળા મોકલાવજો.
મારા છેલાજી રે મારી હાટુ પાટણથી પટોળા મોકલાવજો, એમાં રૂડાને મરલિયા ચિતરાવજો, પાટણથી પટોળા મોકલાવજો. ઓલા પાટણ શહેરની રે મારી ધાવું બદમણી નાર, ધોડિયા પટોળું રે તમે મેલા વરસદા. ઢોલ પાટણ શહેરની રે મારે ધાવું પદમણી નાર, ધોડિયા પટોળું રે તમે મેલા વરસદા. હિરણ મઢેલા કડલાની તો હોદિયા બતાવજો.